જય માતાજી બધાયને, જય માં મોગલ. કેમ છો બધા? તો બધાય મજામાં જ હશો ને હુંય મજામાં સૌ. તો નવા લોકમાં તમારા બધાયનું સ્વાગત છે. ને આપણે હમણાં તો કાંઈ નક્કી જ નહીં કે કઈએ આપણે લોક શરૂ કરીએ ઈ. તો આજે આપણે પોણા બાર વાગી ગયા છે ને બપોરના ને લોક શરૂ કર્યો છે ને આપણે નાહી ધોઈને બેસી ગયા છે. તો આપણે બીજું કાંઈ કામ કરવાનું નથી, આપણે લોગ ઉતારવાનું જ કામ કરવાનું છે. ને મારામાં રસોઈ બનાવે છે રસોડામાં, તો આજે શું બનાવે છે તો આપણે એને જઈને આપણે પૂછી લઈએ. માં આજે શું બનાવો છો?
આજે બધા ભાત બનાવ્યો.
હા હા, ભાત બનાવ્યો એમ ને?
હા હા, ભાત બનાવ્યો.
હા, કોરા ભાત બનાવ્યા છે.
હા, ને બટેટાનું શાક બનાવવાનું છે.
હા હા,
આજ બધું હાદું હાદું બનાવવાનું છે.
ઠીક, એવું છે એમ ને?
હા, રોટલી બનાવવાની છે ને ભાત બનાવ્યો છે ને બટેટાનું શાક બનાવ્યું.
સાદું છે. હા, હા, મારે તો રોટલી ને રોટલો કે રોટલી ને એવું જ ખાવાનું છે, એટલે મારા હાટો તો હાદું તમારે બનાવવું જ પડે.
હા,
તો આજ તમે બધા હાટો હાદું બનાવી
આજ બધા હાટું હાદું બનાવી નાખ્યું બટા.
હા, એવું છે.
હા, આજ છોકરાને કહું કે આજ હું હાદું બનાવી.
ઠીક, એવું છે. હા, છોકરા જે હોય ખાઈ લે, એનું તો કાંઈ મારે છે નહીં.
છે નહીં, પણ હવે આપણે બનાવવું તો પડે.
ગમે એ. હા, આપણે આપણે જ ખાવું જોઈએ ને.
હા હા, આપણે જ ખાવું જોઈએ.
હા, એવું છે.
ત્યાં બટેટાનું શાક બનાવી નાખું ને ભાત બનાવ્યો ને રોટલી બનાવવાની બાકી છે.
હા હા, કાંઈ વાંધો નહીં. હા હા, તો જો મારા બાઈએ ભાતે બનાવી નાખ્યો છે, બટેકાનું શાક મૂકી દીધું છે સરસ મજાનું લાલ છોડ જેવું, ને રોટલી હવે બનાવવાની છે, તો એ હવે આગળ રોટલી બનાવશે. તો એ રસોઈ બનાવ્યા કરે ને આપણે
પછી અમારે ગામડાના માણસો કેવી બનાવે.
હા, એ તો જે હોય હવે હાલે, એવું કાંઈ છે નહીં. તો હવે એની રીતે રસોડામાં બનાવ્યા કરે ને હવે આપણે આરામ કરી લઈએ થોડીક વાર, ને પછી આપણે પાછા આગળ મળશું. તો હવે આપણે હાથેમ આઠેમ આવે છે, તો હવે ના તો હાથેમ આઠેમમાં આપણે કઈ રીતના રહીએ છીએ એ તો બધાને ખબર જ છે. તો મારામાં આપણે પેલાના છે તો આપણે એને પૂછી લઈએ કે તમે હાથેમ આઠેમમાં કઈ રીતે રસોઈ બનાવતા, કઈ રીતે રહેતા, તો એને જ મોઢે આપણે પૂછીએ. તો એમાં હવે હાથેમ આઠેમમાં હવે તો અમે બધા અમારી રીતે રહીએ છીએ, બરોબર? તો તમે પેલા કઈ રીતે હાથેમ આઠેમ પાળતા?
અમે તો બરસત આવે પેલી, પછી બરસત લઈએ તેમાં કુલર બનાવતા.
હા, હા હા,
પછી કુલર જ ખાતા.
હા હા,
પછી નહીં ફરાળ કે નહીં રોટલા, એ કોઈ વસ્તુ નહીં ખાવાની.
હા હા, હા હા, હા, હા,
ઊની વસ્તુ નહીં જ ખાવાની. એ ખાવાની. પછી હાથેમ પછી પાછેમ આવે.
હા હા,
પછી પાછેમ આવે પેલી, પાછેમ રહીએ અમે.
હા, હા,
બરસત રહીએ પછી પાછેમ પાછેમમાં કુલર જ ખાવાનું.
હા હા, હા,
કુલર ખાઈને દી કાઢવાનું.
હા, હા,
નહીં ફરાળ. પછી હાથમને દી અમે આઠમ.
હાવલાના દી બનાવીએ આપણે રાંધણ છઠના દી થેપલા બનાવીએ, પછી પૂરી બનાવીએ ને ખીર બનાવીએ માતાજી ને મઠનું શાક બનાવીએ.
હા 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 હા
એ પછી સવારમાં ગાર બનાવતા, અમે ગાર કરતા.
હા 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 પેલા તો ગારવાળા જ મકાન હતા.
હા, એટલે ગાર કરીએ, પછી ચૂલા લીપી નાખીએ, પછી એને પૂંજા પકડાવીએ, એને નાગલા કરીએ, કંકુ નાખીએ, ચોખા નાખીએ ને એમાં આંબો ફીટ કરીએ, એટલે એને પછી ચોખાઈ વધાવી નાખીએ.
હા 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 પેલા તો નજ્જુ શરૂ જ થયું.
પછી અમે નદીએ નાવા જઈએ. હા, નદી નાવા જઈએ, પછી નદીએ નાહીએ, પછી હિટાઈ માના દર્શન કરીએ, ત્યાં એના હાટુ થેપલા લેતા જઈએ મંદિરે.
હા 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 મંદિરે. હા હા હા
પછી ના થેપલા ધરીએ ને માતાજીને પગે લાગી ને જવાય નમીને વેણચ્યું આવીએ, પીળી બનાવતી જઈએ ચોખાને જવાય.
હા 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 હા
પછી ઘેરે આવીએ, પછી ભાત ભાણું દઈ આવીએ કોણને ઓલાના બાવાના, કોઈ ગરીબ માણસ હોય એને દઈ દઈએ ને પછી જમી લઈએ.
હા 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 હા
એમ અમે હાથમ રમ રાખતા.
હા ઠીક, ઈ રીતે કરતા એમ ને.
હા, ને આઠમ ને દી અમે ચૂલો ન ભેગવતા, બધા આઠમ રહેતા.
હા હા હા
પછી બાર વાગે ખાવાનું કાનનો રાતના.
હા હા બપોરના કે રાતના? હા, રાતના બાર વાગે ખાવાનું.
હા, કાનનો જલમ થઈ જાય પછી એના દર્શન કરી આવીએ ને પછી જમવા.
હા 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 ઠીક, એવું હતું એમ ને.
હા, એમ એમ.
હા તો જો મિત્રો, મારા માએ કીધું છે કે પેલા અમે આ રીતનું બધું કરતા, તો હવે તો આપણે લાદીવાળા મકાન છે, ગેસના ચૂલા છે, તો આપણે પાળીએ તો ખરા, પણ આપણે તો ગેસના ચૂલા ધોવાના જ હોય ને લાદીમાં પોતું મારી દેવાનું હોય. ને પહેલાં તો જૂના મકાન હતા નળિયાવાળા ને ગારુવાળા, એટલે ગારું ને બધું કરતા ને જો મંદિરે જતા, નદીઓમાં નાહવા જતા. તો અટાણે તો કોઈ એવું પાલન કરતા નથી ને આપણી રીતે હવે આપણે પાલન કરીએ છીએ. ઘેરે નાહી નાખીએ અને મંદિરે જવું હોય જાય, નકર ઘેરે આપણે જવારી દઈએ છીએ. ને પહેલાંના માણસ બહુ બધું પાળતા, એ રીતનું હતું. તો મારા માન પાસે આપણે જાણ્યું છે, કેમ કે એ મોટી ઉંમરના છે, તો કે ભાઈ તમારા સમયમાં કઈ રીતનું હતું, તો એને બધું તમને કહી દીધું છે. તો જો આ રીતનું પહેલાં હતું ને હવે તો આપણે આ રીતનું જ છે. તો હાલો આપણે આગળ મળીશું. તો હવે આપણે ઘડીક આરામ કરી ગયા હતા ને ઉઠી ગયા છે, તો વાગી ગયા છે છ ને હવે રસોઈ શરૂ છે. તો મારા બા બનાવે છે રસોડામાં, તો તમને ખબર જ છે. તો હાલો હું બનાવે છે તો આપણે જોઈ આવીએ જરાક રસોડામાં. માં હું બનાવ્યું છે આજે?
આજે ઓળો બેન બનાવ્યો છે.
ઓળો બનાવ્યો છે એમને ઠેક.
હા,
હા, રીંગણાનો ઓળો બનાવ્યો છે ને રોટલી શરૂઆત છે એમને.
રીંગણાનો ઓળો બનાવ્યો છે. હા
હા, વાંધો ને, હાલો બનાવી નાખો.
હા,
હા, તો જો ઓળો બની ગયો છે ને રોટલી એ બને જ છે, શરૂઆત છે બધુંય. તો રસોડામાં તો આપણે ખાલી વિડીયો ઉતારવા પૂરતી જ આવીએ છીએ, તો પછી કાંઈ આપણે આવતા નથી. ને રસોઈ તો જો મારા માં બનાવે છે ને શરૂ છે એની રસોઈને આપણે હવે નીકળી જઈએ પંખાની નીચે. તો આજનો વિડીયો આપણે આજ અહીંયા પૂરો કરીએ ને વિડીયો ગમતો હોય તો લાઈક કરજો, શેર કરજો, નવા હોય ચેનલ ઉપર તો સબસ્ક્રાઈબ કરજો ને મીઠી મીઠી કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ને મળીશું હવે આપણે નવા લોક સાથે.